મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 29, 28 તારીખ, નવમો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની આપણે જીરાની આવકની વાત કરીએ તો મિત્રો, આજે આવકમાં થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલે 1100 ગુણીની આવક હતી, આજે 800 ગુણીની આવક છે, એટલે 300 ગુણીની આવકમાં આજે થોડોક ઘટાડો જોવા મળ્યો છે. વાતાવરણ ખરાબ છે મિત્રો, વરસાદના કારણે થોડી આવક ઓછી થઈ રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 6માં શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમથી ઘેરો વરી ગયો છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની આપણે હરાજી વિડીયો બન્યા પછી એન્ડમાં વાત કરશી કે કેટલી તેજી કેટલી મંદી છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ.
21, 31, 49, 31, 49 ને 31માં મહી કરજો, મહી.
4931, 4931 રૂપિયા, 4931 રૂપિયામાં વેચાણું, 4931.
11, 11, 21, 31, 49, 31, 51, 49, 51, 61,
એક મિનિટ, એક મિનિટ
71, 49, 71 થયા ભાઈ.
આ સહકાર
49, 71,
એન્ડિંગ ને તો લખાય પછી ભૂસા વેચજે, નકર આ પેલા તું
49 ને 71માં ભાઈ વીડી કરજે, વીડી.
4971 રૂપિયામાં વેચાણું છે. 4971 રૂપિયા, 4971 રૂપિયામાં આ માલ વેચાણો છે. માલ સરસ છે, કલરવાળો માલ છે, ચોખ્ખો માલ છે.
45 હાલના ભાઈ, 44, તારા આવું હાલો હાલો. 43માં, 43, 10, 20, 30, 40, 50, 43, 50 ગયા. 60, 70, 80, 80 ગયા. 43, 80, 90, 43, 44, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 44, 80, 90, 45, 45, 10, 20, 30, 40, 50, 50, 45, 50,
તમે ખોખા મારતા હોય તો થોડું હાલે. ઊભો રહી જા, ઊભો રહે.
45, 50, 4541માં બીજી કરજો.
4541 રૂપિયાનો ભાવ છે. જશે જીરું કાળું પડી ગયું છે મિત્રો, આની અંદરમાં વાત કરી દેખાય. 4591 રૂપિયામાં આ માલ વેચાણો છે.
48, 51.
ખાડામાં છે.
61, 71, 81, 48, 81, 91.
મારે એને ખેડૂત પૂછવું પડે ને.
48 91, 4891માં વીજી કરજો.
4891, 4891 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. નમસ્કાર. અરે તેજી મંદીની મિત્રો આપણે વાત કરીને તો તેજી મંદી કાલ જેવું જ બજાર ટકેલું જોવા મળ્યું છે. કોઈ લાંબી તેજી મંદી હાલ અત્યારે જોવા નથી મળી. જો બજારમાં આગળ જતા તેજી મંદી થશે તો આપણે આગળ એક વિડીયો પાછો બનાવશે. અત્યારે હાલ કોઈ તેજી મંદી જોવા નથી મળી રહી.
90, 46, 10.